પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 234મો દિવસ, 234મો દિવસ, 22મી ઑગસ્ટ 2025 અને શુક્રવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પવિત્ર બાઇબલમાં છેલ્લું પુસ્તક પ્રકટીકરણ, જેને યોહાન સતાવણીના રૂપમાં પાતમસના બેટ પર મોકલવામાં આવેલો અને ત્યાં જે સંદર્શન થયું અને જે આખું પુસ્તક લખ્યું, તો પ્રકટીકરણનું પુસ્તક તેનો બીજો અધ્યાય ને 10મી કલમનો છેલ્લો ભાગ, તું મરણ પર્યંત વિશ્વાસુ રહે અને હું તને જીવનનો મુગટ આપીશ. મરણ પર્યંત વિશ્વાસુ રહે, અંત સુધી જે ટકશે તે તારણ પામશે. આ વચન એ પ્રમાણે જો આપણે જોઈએ છે તો આપણે વિશ્વાસ કરીએ અને ત્યાર પછી એ વિશ્વાસમાં દરરોજ ટકી રહેવાનું છે. આપણો મરણ થાય ત્યાં સુધી એ વિશ્વાસમાં રહેવાનું છે. સતાવણી આવે, તકલીફો આવે, મુશ્કેલીઓ આવે તો પણ 1369ની સાલમાં જન્મેલા જ્હોન હસ પ્રભુના સેવક, જેઓને વિશ્વાસ કરવાના કારણે તેમના પર જુદા જુદા આક્ષેપો મૂક્યા અને તેમને સતાવણી કરવામાં આવી. જર્મનીમાં 1415ની સાલમાં, 6ઠ્ઠી જુલાઈ 1415ની સાલમાં તેમને બાળવામાં આવ્યા, લાકડા મૂકીને બાળીને મારી નાખ્યા. એમના ઉપર જે આક્ષેપો મૂકેલા અને એમના માથા ઉપર શૈતાનનો મુગટ મૂક્યો, ત્યારે જ્હોન હસે કહ્યું કે મારા પ્રભુએ મારા માટે કાંટાનો મુગટ સહન કર્યો, તો પછી એમના માટે હું અપમાન સહન કરવા તૈયાર છું. તમે મૂકો શૈતાનનો મુગટ. જ્યારે એમના ઉપર લાકડા મૂકીને કહ્યું કે તું ઈસુ પ્રત્યેના વિશ્વાસનો ત્યાગ કર, અને ત્યારે કહ્યું કે અત્યાર સુધી મેં આ 46 વર્ષ દરમિયાન જે સુવાર્તા પ્રગટ કરી છે, જે મેં સાક્ષી આપી છે એ સાચી છે અને એનો હું નકાર કદી કરી શકતો નથી, એનો નકાર કદી કરી શકતો નથી. જ્યારે તેમને બાળી દેવામાં આવ્યા ત્યારે એક ઓફર આપી, વિરોધીઓએ ઓફર આપી કે તને અમે છોડી દઈએ, પરંતુ તારે ઈસુ ખ્રિસ્ત તારણ આપતો નથી, એના દ્વારા તારણ નથી એવું તું જાહેર કર અને તને મૂકી દઈએ અમે. અને જ્હોન હસે કહ્યું, ના, ઈસુ ખ્રિસ્ત તારણ આપે છે, એના માટે હું મરવા તૈયાર છું. અને જ્યારે બાળનારા લોકોએ કહ્યું કે તારી છેલ્લી ઈચ્છા કઈ છે અને તારા છેલ્લા શબ્દો કયા છે, અને તે વખતે જ્હોન હસે કહ્યું કે મારે ઈસુને પ્રાર્થના કરવી છે. કેવી પ્રાર્થના? મારા દુશ્મનો પર પ્રભુ તું કૃપા રાખજે, આજે મને બાળી રહ્યા છે તેમના પ્રત્યે તું કૃપા રાખજે. એ એમના છેલ્લા શબ્દો અને છેલ્લી પ્રાર્થના. વાલા ભાઈઓ અને બહેનો, પ્રકટીકરણનું પુસ્તક ને બીજો અધ્યાય ને 10મી કલમમાં જ મેં શરૂઆતમાં કહ્યું એ પ્રમાણે કે મરણ પર્યંત વિશ્વાસુ રહે તને જીવનનો મુગટ આપીશ. વાલા ભાઈઓ અને બહેનો, આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો છે. આટલી મોટી તકલીફ તો હજુ આપણા ઉપર આવી નથી, પરંતુ સામાન્ય બાબત પણ હોય તો આપણે સહન કરીને વિશ્વાસમાં દ્રઢ ને મજબૂત રહીએ, એ જ પ્રભુનું વચન આપણને બતાવે છે. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ આજના નવા દિવસની ભેટને માટે. તમારું વચન જે આપ્યું છે, મરણ પર્યંત વિશ્વાસુ રહે, અને પ્રભુ, અમને અંત સુધી તમને વિશ્વાસુ રહીએ એમાં પ્રભુ સહાય કરો, મદદ કરો, દોરવણી આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.